અબડાસાના ડુમરા ગામે થયેલી હત્યા મામલે એસ પી કચેરી સામે ધરણા. ન્યાયની માંગ સાથે મુસ્લિમ સમાજના આગેવાનો સહિત દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા પોલીસ વડા સમક્ષ કરાઈ છે રજૂઆત. અબડાસા તાલુકાના ડુમરા ગામના ઇરફાન મામદ સુમરાના હત્યા કેસના આરોપીને શા માટે છાવરવામાં આવી રહ્યો છે? કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ, કચ્છ દલિત અધિકાર મંચ અને સમાજના વિવિધ આગેવાનો દ્વારા ન્યાયની માંગ સાથે એસપી કચેરી સામે ધરણા કરવામાં આવ્યા છે. હત્યામાં પકડાયેલા પાંચ આરોપીઓ, જેમાં વિક્રમસિંહ ભોજરાજસિંહ રાઠોડ, શેતાનસિંહ કેશુભા રાઠોડ, યુવરાજસિંહ ઉર્ફે ઇલો નરેન્દ્રસિંહ જાડેજા, ભગીરથસિંહ નરેન્દ્રસિંહ જાડેજા, પ્રદીપસિંહ ઉર્ફે લાલો જાડેજા અને જયપાલસિંહ જાડેજા, આમ કુલ છ આરોપીઓને જીવલેણ હુમલો કરતા છ દિવસ બાદ ઇરફાનનું મોત થયું હતું, જેના આરોપીઓને પોતાના હત્યારા તરીકે ઓળખાવ્યા હતા. બાદ સત્તર સાતના રોજ યુવાનનું મોત થયું હતું. આ આરોપી પૈકી પાંચની તો ધરપકડ થઈ છે, પરંતુ છઠ્ઠો અને અત્યંત માથાભારે ગણાતો પ્રદીપસિંહ ઉર્ફે લાલો જાડેજા હજુ સુધી કાયદાની પકડમાં નથી આવ્યો, તો તાત્કાલિક પકડીને પાઠ ભણાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ અંગે સમિતિ દ્વારા આજે પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને જો તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી આપવામાં આવી છે.
મારું નામ અબ્દુલભાઈ રાયમા, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના અધ્યક્ષ. અબડાસા તાલુકાનો ડુમરા ડુમરા ગામ અને કોઠારા પોલીસ સ્ટેશનની વિસ્તાર આવે છે. અગાઉ અગિયાર સાત એક મગજમારી થઈ, એનામાં છ આરોપીનો જે મરણ જનારને માર મારી અને ગંભીર ઈજા પહોંચાડે અને બાર તારીખના ફરિયાદ થયેલ છે બાર સાતના, અને એ માણસ સત્તર સત્તર સાતના પોતે ગુજરી જાય છે. એનામાં એ મરણ જનાર છ જણાના નામ આપી ગયેલ છે. એમાં પાંચ જણાની ધરપકડ થઈ છે, એક જણાનો એક આરોપીની ધરપકડ. આરોપીનું નામ છે પ્રદીપસિંહ ઉર્ફે લાલા. પોલીસ તંત્ર, અમને એમ લાગે છે કે પોલીસ તંત્ર એને ક્યાંક ને ક્યાંક છાવરી છાવરી રહ્યું છે અને અંદરખાને જે પણ એ લોકોની ચર્ચા થઈ હોય, પણ અમે સામાજિક બેઝ ઉપર જે આરોપી છે એની ધરપકડ કરવી જ જોઈએ પોલીસ તંત્રને, અને નથી થઈ એના પાછળ પણ કંઈક રાજ હોય છે. અધિકારી દ્વારા જણકાર સાહેબે આજે અમને, ડીવાયએસપી જણકાર સાહેબે આજે બાંયધરી આપી છે એ તાત્કાલિક એની આપણે ધરપકડ કરશું અને તાત્કાલિક એની તપાસ, કદાચ તપાસમાં કંઈ પણ ખામી હશે તો અમે તપાસ પણ બતાવી. આગામી એના ભાઈ જે મરણ જનાર છે એનો ભાઈ આજે બે દિવસથી ત્રણ દિવસથી અહીંયા ધરણા ઉપર છે અને આ ભાઈને આજે અમે સાથ સહકાર આપી અને આજે આવેદનપત્ર લઈને રજૂઆત કરી છે. જરૂર પડશે તો સમાજના પણ બધે વ્યક્તિઓ અહીંયા બેસી અને ધરણા ઉપર કરશું અને એના ઉપર પણ જો કદાચ જરૂર પડશે તો મુસ્લિમ સમાજના આગેવાનો, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બધે ભેગા થઈને ઉગ્ર આંદોલન પણ કરશું અને ભૂખ હડતાલ પર બેસીશું.